jain સમાજના આચાર્ય કિર્તીયશસૂરીજી વિરુદ્ધ jain સમાજના જ અસામાજિક તત્વોએ વિરોધ કર્યો હતો. જેતડા ગામે દેરાસરના જીર્ણોદ્ધાર બાદ ભગવાન મહાવીર સ્વામીની અઢી હજાર વર્ષ જૂની પ્રતિમાને અંજન શલાકા કર્યા બાદ કિર્તીયશસૂરીજી મહારાજ વિહાર કરતા થરાદ પહોંચ્યા હતા. થરાદ ગામે jain સમાજના કેટલાક અસામાજિક તત્વોએ પૂર્વ આયોજિત કાવતરું રચીને મહારાજ સાહેબ વિહારમાં નીકળ્યા ત્યારે એક મોટા ટોળાએ તેમને ઘેરી લઈ અશોભનીય ભાષાનો પ્રયોગ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા. આ અસામાજિક તત્વોએ મહારાજ સાહેબને સફેદ કપડામાં આતંકવાદી ભાગ્યો જેવા નિમ્ન શબ્દોનો પ્રયોગ કર્યો હતો. આ ઉપરાંત ક્યારેય થરાદ આવવું નહીં એવી ધમકી ટોળાએ ઉચ્ચારી હતી. જૈનાચાર્ય સવારે સાડા પાંચ વાગે ગયા બાદ મોટા મહાવીર દેરાસર સહિત રાજમાર્ગોનું ચારસો લીટર દૂધ અને ચાર ટેન્કર પાણીથી શુદ્ધિકરણ કરાયું હતું. આટલું જ નહીં, થરાદના ત્રણ થોઈ સંઘના લોકોને ખૂબ જ ભડકાવવામાં આવ્યા હતા. વોટ્સઅપ પર નામથી અને નનામી રીતે ખરાબમાં ખરાબ ભાષામાં મહાત્માઓને રીતસરની ધમકી આપી હતી. સુરત, અમદાવાદ સહિત બધા સ્થળોએથી બસોમાં માણસોને વિરોધ અને ધમાલ કરવા થરાદ જવાનો આદેશ પણ અપાયો હતો. બસો પણ નક્કી થઈ ગઈ હતી. થરાદ સંઘના અગ્રણી ગણાતા જાણીતા વ્યક્તિઓના નામે પણ ભડકાવતા નિવેદનો બહાર પડ્યા હતા. તમને જણાવી દઈએ કે જૈનાચાર્ય કિર્તીયશસૂરીજી મહારાજ સાંજે આઠ વાગે થરાદમાં આવ્યા હતા, જેની જાણ થતાં અસામાજિક તત્વો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. કાળા કપડાં ધારણ કરીને વાવટા ફરકાવીને આચાર્યનો વિરોધ કર્યો હતો. જૈનાચાર્ય કિર્તીયશસૂરીજી મોટી મહાવીર દેરાસરમાં દર્શન કરી તુરંત જ નીકળી ગયા હતા અને બે તિથિના ઉપાશ્રયમાં રાત્રિ રોકાણ કર્યું હતું. અસામાજિક તત્વોને કારણે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. જ્યારે આ બનાવ બન્યો હતો ત્યારે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ તમામ ઘટનાઓનો રિપોર્ટ બહાર પાડ્યો હતો. ત્યારબાદ આ નવી અપડેટ સામે આવી છે, જે પણ અમે તમારી સામે મૂકી રહ્યા છીએ. વાઇબ્સ ઓફ ઇન્ડિયા કોઈ પણ ધર્મ, જાતિ, લિંગ, રંગ, વિષય પર ભેદભાવ નથી કરતું અથવા તો નથી મનસા રાખતું. જે તથ્યો સામે આવે છે એ તથ્યો અમે એ જ રીતે તમારી સામે રાખીએ છીએ. વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ જ્યારે આ બનાવ બન્યો હતો ત્યારે થરાદ જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજકની વાત લોકો સામે મૂકી હતી. એક જ પક્ષની વાત અમારાથી મુકાયેલી એ અમારી ભૂલ હતી, એટલે અમે હવે બીજા પક્ષની વાત મૂકી રહ્યા છીએ. વાઇબ્સ ઓફ ઇન્ડિયાનો હેતુ માત્ર સમાચાર રજૂ કરવાનો છે. અમારો હેતુ કોઈની પણ લાગણી દુભાવવાનો નથી.